ખેડા જિલ્લામાં આવેલા ડાકોર નગરપાલિકાની મોટી બેદરકારી સામે આવી છે. ચોમાસાની સિઝનમાં શુદ્ધ પીવાના પાણીની ટાંકીમાંથી લાખો લીટર પાણીનો બગાડ થઈ રહ્યો છે. ડાકોર પુલહાશ્રમ પાસે નગરપાલિકાની જગ્યામાં લોકોને શુદ્ધ પીવાનું પાણી પહોંચાડતી ટાંકી અને સંપ આવેલા છે. આ ટાંકી અને સંપની દયનીય પરિસ્થિતિ છે. ટાંકી જર્જરિત તેમજ ખુલ્લી મુકાયેલી સ્થિતિમાં જોવા મળી રહી છે. પાણીની ટાંકીની ઉપલી સપાટી પર ઢાંકણા તૂટેલી હાલતમાં છે. કોઈ પક્ષી કે ગરોળી, સાપ આ ખુલ્લી ટાંકીમાં પડે તો મોતને ભેટી શકે છે. આ જ પાણી લોકોના પીવાથી લોકો પણ મોતને ભેટી શકે છે. આમ નગરપાલિકા દ્વારા હાલ તો શુદ્ધ પીવાના પાણીનો ભારે વેડફાટ થઈ રહ્યો છે, સાથે સાથે પાણીની ટાંકી ખુલ્લી હોવાથી લોકોના જીવ સાથે ચેડા પણ થઈ રહ્યા છે. નગરપાલિકા હાલ કુંભકર્ણની ઘોર નિંદ્રામાં હોય તેમ દેખાઈ રહ્યું છે. જોવું રહ્યું કે નગરપાલિકા ડાકોર ક્યારે જાગે છે તેમજ પગલાં ભરે છે. નિખિલ ભટ્ટ, Divyang News, ડાકોર, ખેડા.